માફ કરો, માફ કરો.
આણંદ શહેરમાં ગુરુવારે ખેડૂતોને સહાય આપવાની માંગ સાથે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકીના નેતૃત્વમાં જન આક્રોશ રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
જે પ્રકારની સ્થિતિ કમોસમી વરસાદના કારણે સમગ્ર રાજ્યમાં અને આ જિલ્લામાં પણ અને હજુ પણ આગાહી છે.
આણંદ શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતેથી પૂર્વ કેન્દ્રીય મંત્રી ભરતસિંહ સોલંકીના નેતૃત્વમાં જન આક્રોશ રેલીનો પ્રારંભ થયો હતો. રેલી ગ્રીડ ચોકડીથી ટાઉન હોલ, લોટિયા ભાગોળ, બોરસદ ચોકડી ઓવરબ્રિજ થઈ કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી.
માફ કરો ભાઈ, માફ કરો, માફ કરો ભાઈ, માફ કરો.
ભરતસિંહ સોલંકી સહિતના નેતાઓએ કલેક્ટરને આવેદનપત્ર આપી માંગણી કરી હતી કે કમોસમી વરસાદથી નુકસાનને લીધે ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, જેથી ખેડૂતોના દેવા નાબૂદ કરવા જોઈએ.
જે પ્રકારે ગુજરાતમાં કમોસમી વરસાદ, પૂર, અતિવૃષ્ટિના કારણે જબરજસ્ત નુકસાન ગુજરાતના ખેડૂતોને, આણંદ જિલ્લાના ખેડૂતોને થયું છે અને તે સંજોગોમાં રાજ્યની સરકાર, કેન્દ્ર સરકારની ફરજ બની રહે છે કે ખેડૂતોને રાહત આપવી જોઈએ, પેકેજ આપવું જોઈએ, એમને મદદ કરવી જોઈએ. અને ભૂતકાળમાં ખેડૂતો જ્યારે આવી મુશ્કેલીમાં હતા, એના કરતાં પણ વધારે મુશ્કેલીમાં ખેડૂતો જ્યારે આપઘાત કરતા હોય, મુશ્કેલીમાં હોય, ત્યારે એમના દેવા નાબૂદ કરવા જોઈએ. કોંગ્રેસે એના શાસનમાં ડૉક્ટર મનમોહનસિંહજીએ સોનિયાજીના નેતૃત્વમાં બોતેર હજાર કરોડ કરતાં પણ વધારે ખેડૂતોના દેવા નાબૂદ કર્યા હતા. ત્યારે અમારી જે લાગણી છે કે આ કમોસમી વરસાદ અને જે પ્રકારે ખેડૂતોને જબરજસ્ત નુકસાન થયું છે એને રાહત મળવી જોઈએ, એમના દેવા નાબૂદ કરવા જોઈએ. અને હજુ પણ દહેશત છે કે કમોસમી વરસાદ હજુ પણ લંબાય અને ખેડૂતોનો જે પાક નિષ્ફળ ગયો છે, જેમને પારાવાર નુકસાન થયું છે, જમીનો ખરાબ થઈ છે, એને રાહત આપવાનું કામ સરકારે તાત્કાલિક ધોરણે કરવું જોઈએ, પેકેજ બહાર પાડવું જોઈએ, દેવા નાબૂદ કરવા જોઈએ. અને એટલા માટે રાજ્યના મુખ્યમંત્રીને આણંદ જિલ્લાના કલેક્ટર થકી અમે સૌ કોંગ્રેસના કાર્યકર્તા આગેવાનોએ ખેડૂતો વતીથી આવેદનપત્ર આપ્યું છે.
કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોએ ખેડૂતોને સહાય આપવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરી પ્લેકાર્ડ દર્શાવ્યા હતા.
માફ કરો, સરકાર લોલીપોપ આપવાનું, સરકાર લોલીપોપ આપવાનું.